નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Aarya Education માં તમારું હાર્દિક સ્વાગત છે. આ વિડીયો લેક્ચરમાં આપણે ધોરણ 8 વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનું અહીં આપણે ચેપ્ટર 14 સાકરનો શોધનારોનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. જેમાં પ્રશ્ન 1 છે, આ એકમનો સાહિત્ય પ્રકાર નાટક છે. આવા અન્ય ગદ્ય સાહિત્ય પ્રકારોના તમારા શિક્ષકની મદદથી નામ લખવાના છે. તો અહીં મેં લખ્યું છે હાસ્ય નિબંધ, નવલકથા, આત્મકથા, લોકકથા, બોધકથા, નવલિકા, બરોબર. ગદ્ય સાહિત્ય એટલે પાઠ, બરોબર. આ પાઠના બધા સાહિત્ય પ્રકાર છે. પ્રવાસલેખ, નાટક, જીવન ચરિત્ર નિબંધ, ટૂંકી વાર્તા, ચરિત્ર નિબંધ, લલિત નિબંધ, એકાંકી, લોકવાર્તા, લઘુકથા, પ્રેરક પ્રસંગ, આ બધા જ સાહિત્ય પ્રકારો છે. વાક્ય કોને ઉદ્દેશીને કહેવામાં આવ્યું છે? તારી માને મોટા ભાઈના પરાક્રમ તો કહે અંજન, તો તો હમણાં કૂદતો મારતો હતો અંજન. ડાક્ટર સાહેબ, અઠવાડિયામાં તો છોકરાઓ લાશ થઈ ગયો. સુરેન્દ્રનાથ, બાપુ માં કહે છે કે તમે અંજુને મારશો માં. કિન્નરી. ત્યારબાદ જોઈએ પ્રશ્ન 3. હવે અહીં જરૂરીને કારણે અર્થ શબ્દોના બદલાઈ ગયા છે. આવા અન્ય શબ્દો લખો અને તેના અર્થ મુજબ વાક્ય લખો. એક્ઝામ્પલ તમે વાંચી શકો છો, બરાબર. ઉદાહરણ તમારે વાંચી લેવાનું. ત્યારબાદ આપણે એક શબ્દ લખ્યો છે શૂર. તો શૂરનું તમે જોઈ શકો છો, જે સૂર છે એનું આપણે થશે અર્થ વીર, બરાબર. શૂર એટલે વીર. તો પહેલાના જમાનામાં ઘણા શૂરવીર થઈ ગયા. બીજું છે સુર. સુર એટલે અવાજ. હવે લખીશું ગીતાનો સુર મધુર છે. ત્યારબાદ બીજું ઉદાહરણ આપણે લીધું છે વધુ. તો વધુ એટલે વધારે, અને આ વધુ, આ વધુ એટલે શું થશે? વહુ, પત્ની, બરોબર. આ વધુના બે અર્થ છે. પેલા વધારેનું વાક્ય જોઈ લઈએ. મારી પાસે વધુ લકોટી છે. વધુ એટલે વહુ. તો શીલા મોહનભાઈની પુત્ર વધુ છે. આ રીતે વાક્ય લખી શકાય. હવે સુત, રસવાવાળું હોય તો પુત્ર. રાજેશ મહેશભાઈનો સુત છે એટલે કે પુત્ર છે. સુત દીર્ઘાવાળું હોય શું, તો એનો મતલબ થશે સૂતર. તો સૂતરના તાતડામાંથી કાપડ બને છે. તો આ રીતે આપણે અર્થભેદ સમજવાનો હતો. પાઠના આધારે પેલો પ્રશ્ન જોઈએ, તમને આ નાટકનું કયું પાત્ર ગમ્યું? તો મને આ નાટકમાં ભાસ્કરાયનું પાત્ર ગમ્યું, કેમ કે તેઓ માનતા હતા કે બાળકોને રમવા માટે પૂરતો સમય આપવો જોઈએ, માટે મને તે ગમ્યા. અંજનથી શાહીનો ખડિયો કઈ રીતે ઢોળાઈ ગયો? અંજન નિરાશ થઈને ખુરશીમાં પડે છે ત્યારે તેનો હાથ અથડાતા લાલ શાહીનો ખડિયો ઢોળાઈ ગયો, બરોબર, લાલ શાહીનો. અંજનની જગ્યાએ તમે હો તો શું કરો? અંજનની જગ્યાએ હું હોઉં તો પ્રવૃત્તિ દ્વારા શિક્ષણનો મુહાવરો કરું અને પિતાની આજ્ઞાનું પાલન કરું. નિખિલ રાય અંજનની કેવી પ્રવૃત્તિઓ ગમતી ન હતી? તો અંજનને એક દિવસ બારીના કાચ લાગે છે તો બીજે દિવસે બાટલી તોડે છે. આજે શાહી ઢોળી અને કપડાં બગાડ્યા અને આખા ઘરમાં ડાઘા પાડ્યા. નિખિલ રાયને અંજનની આ બધી પ્રવૃત્તિઓ ગમતી નથી.
અંજન કેવી વ્યથા અનુભવે છે? તો અંજનને તેના પિતા એનું મનગમતું કામ કરતા સતત ટોકતા રહે છે અને વઢે છે. તે અંજન પાસેથી પૈડું, ભમરડો, લખોટા જેવા સાધનો લઈ લે છે. પિતાની બીકથી એ માંદો પડી જાય છે, એટલે આવી વ્યથા તે અનુભવે છે. હવે રૂઢિપ્રયોગ આપણને આપેલા છે, જ્યાં લાગુ પડતા હોય ત્યાં આપણે લખીશું. તરંગી વ્યક્તિઓનું મન કોઈ જગ્યાએ સ્થિર રહેતું નથી, તો મન ભીતોમાં ભમવું. માનસિક રીતે અસ્થિર લોકો વાત વાતમાં ગુસ્સે થઈ જાય છે, તો ત્યાં આપણે લખીશું મિજાજ ગુમાવવો. સજ્જનો નાની નાની વાતો ધ્યાનમાં લેતા નથી, તો આંખ આડા કાન કરવા. રાત્રિના અંધકારમાં શેખ અબ્દુલ્લાને અજાણી વ્યક્તિના શબ્દો સંભળાવા લાગ્યા, કાને અથડાવું. પોલીસના થર્ડ ડિગ્રી રિમાન્ડમાં પણ તે મૂંગો રહ્યો, તો મોઢામાં મગ ભરવા. પાત્ર પરિચય, જેમાં પેલું છે નિખિલ રાય. તો નિખિલ રાય અંજન અને કિન્નરીના પિતા છે. નિખિલ રાય ખૂબ જ કડક સ્વભાવનું વ્યક્તિત્વ ધરાવે છે. તેઓ માને છે કે બાળકોને સતત વાંચતા રાખવા જોઈએ, તેમને રમવા માટે સમય ન આપવો જોઈએ. નિખિલ રાયની ઉંમર 35 વર્ષની છે. અંજનમાં બુદ્ધિશક્તિ અને આવડત છે, પરંતુ તે નિખિલ રાયથી ડરે છે અને તેમને રમવા માટેનો જરા પણ સમય આપતા નથી. આથી તે વ્યથિત થઈ જાય છે. કિન્નરી પણ ખીજાયા પછી બહેનની લાગણીને દુભાવ્યાનો અનુભવ કરી પછતાય છે. અંજન ભણવામાં સાવ ઠોઠ છે, તે રમવામાં રુચિ ધરાવે છે, પરંતુ પિતાના ડરને કારણે તે પોતાની રુચિ બતાવી શકતો નથી. આજે અંજને કોલસામાંથી સાકરનો શોધનારો છે. આ અંજન જે એ જ છે કે જે કોલસામાંથી સાકર શોધનારો છે. કિન્નરી નટખટ છોકરી છે. તે લાગણીશીલ સ્વભાવની છે. પોતાનો ભાઈ બીમાર થતા કિન્નરી સતત તેની પાસે બેસી રહે છે અને રમવા પણ જતી નથી. તેને એવું લાગે છે કે તેના કારણે બાપુ અંજનને વઢ્યા અને એટલે અંજન બીમાર પડ્યો. સાતમો પ્રશ્ન, મને શું થવું ગમે? તો મેં લખ્યું છે મને ક્રિકેટર થવું ગમે. ક્રિકેટ એવી રમત છે કે જે ખેલદિલીની ભાવના જગાડે છે. ક્રિકેટના મેદાનમાં ચોગ્ગા છગ્ગા મારીને મારે પ્રેક્ષકોના દિલ જીતવા છે. મને મહેન્દ્રસિંહ ધોની જેવા કેપ્ટન બનવાની ઈચ્છા છે. મારે સચિનની જેમ ક્રિકેટ જગતમાં નામ કમાવવું છે. મારે વિરાટ કોહલીની જેમ ફિટનેસ કેળવવાની છે. ક્રિકેટ રમવાથી શરીર સ્વસ્થ રહે છે. ભારતમાં ઘણા બધા લોકો ક્રિકેટની રમત જુએ છે, તેથી મને ક્રિકેટર બનવાનો ઉત્સાહ છે. ક્રિકેટર બનવાથી ઘણા આર્થિક લાભ થાય છે. આમ ક્રિકેટર બનીને હું મારો શોખ પૂરો કરવા માંગુ છું. જાહેરાત આપેલી છે, જાહેરાત વાંચવાની છે અને તેના આધારે પ્રશ્ન જોઈએ તો આ જાહેરાત શાની છે? તો આ જાહેરાત ગુજરાતી નાટકની છે. અશોક પાસે 100 રૂપિયા હોય તો તે કઈ ટિકિટ લેશે? તો અશોક સિલ્વર ગેલેરીની એક ટિકિટ લઈ શકશે, બરોબર? આ રીતે આ જાહેરાતમાં કયા લોન વર્ડ્સ વપરાયેલા છે? તો ટિકિટ, ગોલ્ડન, સિલ્વર, કોમેડી, એટલે કે ગુજરાતીમાં વપરાતા અંગ્રેજી શબ્દો જેને કહેવાય લોન વર્ડ્સ.
તસ્લીમા હિંમતનગરમાં સાંજે 6 વાગ્યા સુધી રોકાવાની છે, તો નાટક જોઈ શકશે? ના, કારણ કે નાટકનો સમય રાત્રે 9 વાગ્યાનો છે, તો 6 વાગ્યા સુધી જ રોકાવાની હોય, માટે ન જોઈ શકે. આ નાટકમાં કરુણ પ્રસંગો નહીં હોય, કારણ કે આ નાટક કોમેડી, રહસ્ય અને મસ્તીથી ભરપૂર છે, માટે તેમાં કરુણ પ્રસંગો ન હોય. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 8 વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનું જે ચેપ્ટર છે સાકરનો શોધનારોનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ.